ભાઈ ભાઈ ભાઈ, અલ્પેશ.
ચારે ચાર.
અત્યારે અમને પૂછી રહી છે કે કઈ જગ્યા પર તેઓએ ઝઘડો કર્યો હતો, તે જગ્યા આરોપીઓ બતાવી રહ્યા છે પોલીસને અને અમે પણ તમને બતાવીશું.
પાછો આવેલા હોય, કઈ વચ્ચે આવે?
એ ભલે ઊભી રહે, વાંધો નહીં. વાહન રોકવા. તેમાં ગયા હતા તમે? સ્ટૂલ બુલ માર્યા હતા? શેનાથી માર્યું તું? બીજું? બીજા કોઈએ? કોણે સ્ટૂલ માર્યું?
બધા ઉપર જો, સામે જો, આ બાજુ બધા સામે જો ઉપર. કામમાં ત્યાં જાય છે ખબર ને.
અહીંયા બીજે
અંદર આવશે અંદર.
ક્યાં જોયું તું બતાય.
યોગેન, આ બાજુ આવી જા.
આ છોડ બે.
યોગેન.
કોણ જોડે મારામારી કરી હતી? આ બાજુ આવી જાઓ.
જઈને આમલેટ સેન્ટરના માલિકને માર મારવામાં આવ્યો હતો, તેમજ તેમની સાથે જે અન્ય લોકો હતા તેમને માર મારવામાં આવ્યો હતો. તે આરોપીઓને આજે પોલીસે ઝડપી પાડ્યા છે અને જોઈ શકાય છે તેમનું રિકન્સ્ટ્રક્શન, એટલે કે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન વરઘોડોના મારફતે અત્યારે થઈ રહ્યું છે. જે જગ્યા પર તે ગયા હતા, જ્યાં તેઓએ આતંક મચાવ્યો હતો, માર માર્યો હતો, ત્યાં એ લોકોને અત્યારે લઈ જવામાં આવી રહ્યા છે. જોઈ શકો છો, ઉઘાડા પગે આ લોકોને લઈ જવામાં આવી રહ્યા છે. અત્યારે જે તાપ છે અને એ તાપમાં આ ઉઘાડા પગે જ્યારે રોડ પર આ લોકો ચાલતા હશે ત્યારે.
ક્યાં ગયા હતા? ક્યાં દીપુભાઈ ગયા? ગાડી આવી ગઈ આપણી? બે જણ આમાં બેસાડ. ભરતભાઈ, ગાડી લઈ આવો. આવી જાઓ, બે જણ છે આમાં, આમાં આવી જાઓ. બાકીના લઈ જાઓ હાથમાં. ગાડી બેસાડો. પેલી બાજુ.
શું છે?
તારીખ 8/9/25ના રોજ જે નડિયાદ બાયપાસ રોડ ઉપર દીપુ આમલેટ સેન્ટર કરીને એક દુકાન છે, જે માલિક છે એના નિલેશ રમેશભાઈ ભોજવાણી, તેમની ઉપર એક ફોન આવેલો અને ફોનવાળા વ્યક્તિએ પોતાની ઓળખાણ પપ્પુ તરીકે આપેલી અને તેમને ધાક ધમકી આપેલી. જે નિલેશભાઈ છે એ પોતે આ પપ્પુને ઓળખતા ન હોય, તેમણે કીધેલું કે કોણ પપ્પુ, હું ઓળખતો નથી. ત્યારે આ ધમકી આપીને પપ્પુએ કીધું હું ઓળખાણ આપવા આવું છું એમ કરીને આ પપ્પુ તથા તેની સાથેના અન્ય 4-5 ઈસમો એ આ દીપુ આમલેટ ઉપર આવેલા અને આ નિલેશ રમેશ ભોજવાણી તથા તેમની સાથે તેમના જે દીપક છે અને રમેશભાઈ ભોજવાણી, આ બંનેની સાથે ગાળાગાળી મારામારી કરેલી, જેમાં નિલેશભાઈને ટચલી આંગળીએ ફ્રેક્ચર થયેલું. હવે આ સમગ્ર બનાવ જે છે એ બનાવ અંગેનો એક વીડિયો, એ વીડિયો વાયરલ થયેલ અને એ વાયરલ થયેલા વીડિયો અનુસંધાને સંબંધિત જે નિલેશ રમેશભાઈ ભોજવાણી છે તેઓને પૂછતા કે આ કામના આરોપીઓ જે છે એ લોકોએ માફી માંગીને સમાધાન કરેલ છે, એ રીતની કંઈક ચર્ચા થયેલી. પરંતુ વિગતની ગંભીરતા અને જે જાહેરમાં બનેલ બનાવ છે તે જોતા આ હેડ કોન્સ્ટેબલ કિરીટભાઈ મોહનભાઈએ, જે પોતે ડભાણ બીટના હેડ કોન્સ્ટેબલ છે, તેઓએ આ બાબતની તપાસ અને ખાતરી કરી અને સરકાર તરફે એક ફરિયાદ દાખલ કરાવેલી. તે અનુસંધાને આજરોજ કિશન સોઢા પરમાર, આકાશ રઈસ જાધવ, પપ્પુ વાઘેલા, મયુર પ્રકાશ વાણંદ, પ્રકાશભાઈ વાણંદ અને અજય મનસુખભાઈને પોલીસે અટકાયત કરેલી છે અને જરૂરી કાયદેસર કાર્યવાહી હાથ ધરેલી છે.